Just now, where do you live you?
સાલ મુબારક.
Sal Mubarak.
How are you?
I am quite okay. Just now, where do you live you?
Tomorrow.
Tomorrow. When you going just now?
Uh, two days.
Two days. How is your health?
Fine.
Fine, okay. Bye bye. Good afternoon just now. My sir, I will come in this, I will live in Devda. My name is Hassan Bhai, Ali Bhai. Because I am poor fellow just so I can live in this Devda. I have no money. What can I do just now? I am not something. God is something better than all are nothing. God is everywhere. I am nothing. We should nothing. We are not complete in this world. God is everything. We are not everything, my sir.
સાચી વાત.
Just now, then his work, in years, his happy new years. You can go England. I will later for you. You ask me just now, answer for me. So I will answer for you.
Yes.
Quite okay?
Quite okay.
You tell the you tell the nine by my happy new years and Leela Bhabhi happy new years and all are my friends. You talk there and tell me happy new years of the Hasan Bhai.
No. ચોક્કસ.
Correct?
Correct. હવે જરા દૂરથી પાડે, દૂરથી. કોઈ નવીન સમાચાર કયો.
ગામના નવી સમાચારોની અંદરમાં ભાઈઓ, એટલો બધો દુષ્કાળ છે અને પાણી વિના પબ્લિક તકલી રહી છે અને પબ્લિકને બહુ દુષ્કાળ છે, તેથી તકલીફ એટલી બધી છે. અનાજની સારી છે, તકલીફ અનાજની બિલકુલ નથી, બલકે ઢોરોના માટે ચારની અને પાણીની વ્યવસ્થા બિલકુલ છે નહીં, એટલે ગામના લોકો ઘણા દુઃખી છે. અને વિજાપુર તાલુકામાં ફોરવર્ડ વસ્તી હોવાથી વિજાપુરમાં ઓછી તકલીફ છે અને મહેસાણા જિલ્લામાં વધારે તકલીફ છે. માટે ભાઈઓને મારી વિનંતી છે કે આ ફરી ફરીનો જો જન્મ આવે તો વિજાપુર તાલુકામાં આવજો. અને માણસોને મારી એવી આર્ગ્યુ છે કે જે વિજાપુર તાલુકામાં જેને જેને જન્મ લીધો એ કંઈ હેપી છે, અને વિજાપુર તાલુકા પર જે મહેસાણા જિલ્લાના આજુબાજુના જે વિસ્તારો છે, જે તાલુકા છો, ત્યાં ત્યાં દુકાનની બહુ હાલત ખરાબ છે અને માણસો રાજસ્થાન બાજુથી, મારવાડ બાજુથી, કાઠિયાવાડ સૌરાષ્ટ્રથી અને રાધનપુર, ડીસા એ બાજુથી બધા લોકો અહીંયા આવે છે અને દુષ્કાળના હિસાબે બહુ તકલીફ છે અને માણસો મુશ્કેલીમાં મૂકવાના છે. તો તમારે આ આ મારી વિનંતી છે, એ બદલ ભગવાન આગળ તમે કોશિશ કરશો અને ભગવાન આગળ પ્રાર્થના કરશો કે જેથી કરીને અમારી વસ્તી હેપી થાય અને અમારો તાલુકો હેપી થાય. એ માટે તમારી અમારા અમારી તમારા આગળ આર્ગ્યુ છે, માટે તમે આ વાત મનમાં રાખી અને ભગવાનને આર્ગ્યુ કરજો
અમે તો દરરોજ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે કે કોઈ સુખેથી રહે.
અને આપ કરતા રહેજો. એમ I I will relation for you.
ત્યાં અમારા ટેલિવિઝનમાં સમાચાર આવેલા ત્યારે ભગવાનને અમે એ જ પ્રાર્થના કરતા કે ત્યાં વરસાદ થાય ને.
બીજું, અહીંના માણસો બધા સારા છે, સુખી છે અને એ અને એની અહીંની જે આર્ગ્યુ છે એ બહુ સારી છે. અહીંના માણસો જે છે એ ક્વોલિફિકેશન લોકો છે અને વિજાપુર તાલુકાના ફોરવર્ડ માણસો વસે છે અને એજ્યુકેટમાં જેનું માપ નથી, ફર્સ્ટ ક્લાસ ફોરવર્ડ વિજાપુર તાલુકો એન્ડ અહેમદાબાદ ફોરવર્ડ, મહેસાણા જિલ્લો ફોરવર્ડ ઇન this Devda.
વિજાપુર તાલુકાની અંદરમાં જે ફોરવર્ડ ઓફ ફોરવર્ડ તાલુકો વિજાપુર વિજાપુર છે મહેસાણા જિલ્લામાં, એની અંદરમાં Devda first class and then all village first class Mehsana જિલ્લો and first class Ahmedabad. He that fellow is come in Devda. That is my main argument.
આપણા જરા ઉત્તર જરા જરા.
અધૂરા કોઈ ના કહે છે તમને એનું જ નામ આત્મા. પૈસો મારી મોજ માટે મોજમાં જીવતા હમે જો હોય પાસે દામ તો સની ચરણે ન. જે જીવનમાં મસ્તી નથી એ જીવનની અસ્થિ નથી. અસ્થિ અસ્થિ કરતો કાઢવી એ જિંદગી સસ્તી નથી. પૈસા વિનાનો માનવી તે ઢોરથી ભૂંડો ફરી ઢોરતો ચારો ચગરી રાખતો ભૂખે મરે. દઈ દામ દાજા ઉપર સ્નેહી પણ વેરી બને. બે વેન મીઠા ના કહીને પાછળથી મીઠી મુશ્કેલ. તન્ના કરું તાજવા, મનના કરું બજાર. અરે હૈયાની કરું હું તો હાથડી, વનજ કરું હું વેપાર.
હા હા, કેવું પડે.
બરાબર.